Good morning. જો, રમે તેની રમત. આપણે રમત રમવાની છે. Yes yes no no. Yes એટલે યસ એટલે હા અને નો એટલે ના. ચલો, હું કાન વડે સાંભળું છું. હું કાન વડે ખાઉં છું. હું હાથ વડે તાળી પાડું છું. હું હાથ વડે ચાલું છું. હું પગ વડે ચાલું છું. હું પગ વડે ખાઉં છું. હું આંખોથી સાંભળું છું. હું આંખથી જોઉં છું. હું નાક વડે જમું છું. હું નાક વડે સુગંધ લઉં છું. હું મોં વડે તાળી પાડું છું. હું મોંથી ખાઉં છું. મોંથી હસું છું. હું મોંથી સુગંધ લઉં છું. હું નાક વડે જોઉં છું. હું નાકથી સુગંધ લઉં છું. હું પગેથી ચાલું છું.